બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે મહત્વના ત્રણ ડેમોની વાત કરવામાં આવે તો આજે દાંતીવાડા ડેમમાં સાંજે છ વાગે ત્રણ હજાર ત્રણસો ચોર્યાસી ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી અને ડેમની સપાટી પાંચસો સિત્તોતેર પોઈન્ટ બોતેર ફૂટ સુધી પહોંચી છે. ડેમમાં જમા થયેલા પાણીના જથ્થાની વાત કરવામાં આવે તો દાંતીવાડા ડેમમાં અત્યાર સુધીમાં ચાલીસ પોઈન્ટ બત્રીસ ટકા જેટલો પાણીનો જથ્થો જમા થયો છે, જ્યારે મુક્તેશ્વર ડેમમાં એકસો એકત્રીસ ક્યુસેકની આવક નોંધાઈ હતી અને ડેમની સપાટી છસો પિસ્તાળીસ પોઈન્ટ ત્રીસ ફૂટ પહોંચી છે. મુક્તેશ્વર ડેમમાં આડત્રીસ પોઈન્ટ સુડતાલીસ ટકા પાણીનો જથ્થો નોંધાયો છે. જ્યારે સૌથી મહત્વના સમાચાર એ છે કે લાંબા સમય બાદ સીપુ જળાશયમાં પાણીની આવક નોંધાઈ રહી છે. ગઈકાલ બાદ આજે પણ સીપુ જળાશયમાં પાણીની આવક નોંધાઈ હતી. સીપુ ડેમમાં સાંજે છ વાગે એકસો તેતાલીસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી અને ડેમની સપાટી પાંચસો એંસી પોઈન્ટ સડસઠ ફૂટ નોંધાઈ હતી. સીપુ જળાશયમાં જમા થયેલા કુલ જથ્થાની વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં સીપુ ડેમમાં બાર પોઈન્ટ સાત ટકા જેટલો પાણીનો જથ્થો જમા થયો છે.